નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો? કેવું છે? સારું છે? અને આખે આખું ગુજરાત આપણું છે. ચાલો, વધારે વાત ન કરતા ક્યાં ચાલ્યા જઈએ આપણે? તો કે બાયોટેકનોલોજી સિદ્ધાંતો અને પ્રક્રિયાઓની અંદર ક્લોનિંગ વાહકોના ક્વેશ્ચન્સ પર. શું લખ્યું છે? નીચેનામાંથી ક્લોનિંગ વાહક કયો છે ઓળખો. તો ક્લોનિંગ વાહક તરીકે આપણે કોનો કોનો ઉપયોગ કરી શકીએ? પ્લાઝમિડનો ઉપયોગ કરી શકીએ, કોઝમિડ મેં તમને થિયરીમાં ભણાવ્યું છે, કોસાઇટનો પણ ઉપયોગ કરી શકાય, બેક્ટેરિયોફાજનો ઉપયોગ કરી શકાય. એટલે ક્લોનિંગ વાહક અહીંયા કોઈ સ્પેસિફિક વાત નથી કરી. અહીંયા શું કહે છે? ક્લોનિંગ વાહક તરીકે કોનો ઉપયોગ થાય? તો દરેકનો ઉપયોગ ક્લોનિંગ વાહક તરીકે આપણે કરી શકીએ, એટલે ઉપરના બધા જનો ઉપયોગ આપણે કરીએ છીએ. ઓકે, 35, ક્લોનિંગ વાહકો કયા પ્રકારના જૈવિક અણુઓ ધરાવે છે? ક્લોનિંગ વાહક જે છે, વાહક તરીકે આપણે જેને લઈએ એને ફરજિયાત આપણે પ્લાઝમિડ સ્વરૂપ કહેવાય, અને પ્લાઝમિડ સ્વરૂપમાં બહારથી ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ નાખીએ તો અહીંયા આપણે ક્લોનિંગ વાહક કયા પ્રકારના જૈવિક અણુ છે? તો યાદ રાખો ડીએનએ છે, ખાસ કરીને પ્લાઝમિડ એ ડીએનએ છે, એક્સ્ટ્રા સેલ્યુલર ડીએનએ. ક્લિયર? એટલા માટે આપણે જવાબ શું આપીએ છીએ? ડીએનએ. આગળ, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. બેક્ટેરિયોફાજ અને પ્લાઝમિડ બેક્ટેરિયલ ન્યુક્લિયોઇડ્સના નિયંત્રણ વગર કોષમાં સ્વયં જનન પામી શકે છે. ઓકે, વાતને સાચી માની લઈએ આપણે. બેક્ટેરિયોફેજની પ્રત્યેક કોષ દીઠ સંખ્યા ખૂબ જ વધુ હોય છે. પ્રત્યેક કોષમાં પ્લાઝમિડની સંખ્યા 1, 2 અને કેટલીક વાર 15થી 100 નકલો પણ હોય છે. એનો મતલબ આ ત્રણે ત્રણ સેન્ટેન્સ આપણા માટે કેવા છે? સાચા છે. પોઈન્ટ ટુ બી નોટેડ, સાચા છે, યાદ રાખજો. 37, PBR 322 plasmid, plasmid of Bolivar and Rodriguez discover experiment 322. એના ઉપરથી આ નામ પડ્યું છે. બોલિવર અને રોડ્રિજના એક્સપેરિમેન્ટ નંબર 322 ઉપરથી આપણું નામ રાખ્યું છે PBR 322. Plasmid આપેલ છે. નીચેનામાંથી કયો ભાગ પ્લાઝમિડના સ્વયંજનનમાં ભાગ લેતા પ્રોટીનનું સંકેતન કરે છે? પ્રોટીનનું સંકેતન કરે છે. પીબીઆર આવ્યું છે તો હું તમને આ સમજાવી જ દઉં, રાઈટ? તમારે યાદ રાખવાનું છે પીબીઆર કઈ રીતે. મેં તમને આની શોર્ટકટ કી આપી છે. પી અહીંયા કોણ કહેવાય? એમ્ફિસિલિન રેઝિસ્ટન્ટ જનીન. ક્યુ કયું કહેવાય? ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્ટ જનીન. એસ જે છે એ તો હોવું જ જોઈએ. ઓરિજિન ઓફ રેપ્લિકેશન એટલે ઓઆરઆઈ સાઇટ, ડીએનએનો એક ચોક્કસ ક્રમ જ્યાંથી સ્વયંજનન કરી શકે. એનો મતલબ આની પાસે કેપેબિલિટી છે સ્વયંજનન કરવા માટે. અને આર જગ્યા કોણ છે? આરઓપી. સ્વયંજનન કરવા માટે જે કોઈ પણ પ્રોટીનની જરૂર પડે એને આપણે બોલીએ છીએ પ્રોટીન ઓફ રેપ્લિકેશન. શું કહીએ છીએ બાળકો? Protein of replication. એટલે અહીંયા હું લખી દઉં ROP. Clear? તો આ જગ્યાઓ થઈ ગઈ. હવે જુઓ અહીંયા એમ્ફિસિલિનમાં કઈ સાઇટ છે? PVU1 અને PS21. મેં તમને આ સમજાવ્યું છે. પ્રશાંત પટેલ ઇકોલોજીનો ક્લાસ હિન્દીમાં ભણવા માટે ગયા. કોની પાસે ગયા? તો કે અહીંયા એક ટીચર છે, ટી ઉપરથી ટીચર, બોખા સર એટલે હું પોતે, રાઈટ? પણ આપણે ઇકોનોમિક્સ નહીં, આપણે તો હું ભણાવીએ? બાયોલોજી.
ક્લિયર એટલું? હા કે ના? તો એ તમને યાદ રહી જશે. આ બધા 1 છે, એક હિન્ડ 3 છે અને પીવીયુ 2 છે. પીવીયુ બે વાર, પીવીયુ 1 એમ્ફિસિલિનમાં આવે અને પીવીયુ 2 એ આરઓપી પાસે આવશે. ઓકે બાળકો, ક્લિયર થઈ ગઈ તમને વાત? હા કે ના? 100%. ના, ફરીથી તો ઓરિજિન ઓફ રેપ્લિકેશન જે છે અને આનું સ્વયંજનન કરવા માટેના પ્રોટીન, એટલે અહીંયા તમે જો ક્વેશ્ચન શું પૂછ્યો છે? સ્વયંજનન માટેના પ્રોટીન, સ્વયંજનનમાં ભાગ લેતા પ્રોટીનનું સંકેતન કોણ કરે? તો કે એ આ આરઓપી જગ્યા કરે છે. કઈ જગ્યા કરે છે? આરઓપી. તો આપણો આન્સર કોણ થઈ જશે? આર, એટલે કે આપણો આન્સર થઈ જશે સી. ચાલો ક્લિયર? મેં તમને આખું યાદ પણ રખાવી દીધું. પ્રશાંત અને પટેલ અથવા તો પ્રશાંત પટેલ, રાઈટ? કોણ છે? તો કે એક સ્ટુડન્ટ્સ છે પ્રશાંત પટેલ. એ શું કરે છે? ઇકોનોમિક્સનો ક્લાસ હિન્દીમાં ભણવા માટે જાય છે. કયા ટીચર પાસે જાય છે? તો કે બોખા સર પાસે. આપણા બાલધા સર છે ને, તો અહીંયા બાલધા સર યાદ રાખી શકાય. પોઈન્ટ તમને યાદ રહેવો જોઈએ. ક્લિયર? અહીંયા તમે આમ પણ યાદ રાખી શકો, જે મેં તમને થિયરીમાં યાદ રાખ્યો હતો, અમર અને પ્રશાંત પટેલ. અમર અને પ્રશાંત પટેલ એ ઇકોનોમિક્સનો ક્લાસ હિન્દીમાં ભણવા માટે કયા ટીચર પાસે જાય? તો કે બોખા સર કે બાલધા સર, કોઈ પણ યાદ રાખો, યાદ રાખો. ક્લિયર છે? ઓકે, આગળ વધીએ. તો આ તમારા માટે 37 નંબરનો ક્વેશ્ચન થઈ ગયો. 38, એમ્ફિસિલિન અને ટેટ્રાસાયક્લિન. એમ્ફિસિલિન અને ટેટ્રાસાયક્લિન શું છે? તો ધ્યાનથી જુઓ, અહીંયા આર લખ્યું છે અને આર લખ્યું છે એટલે એન્ટીબાયોટિક નથી, પણ એન્ટીબાયોટિકને પ્રતિરોધ કરતા જનીન છે. યાદ રહે, એક શૃંખલા છે ડીએનએની, જનીન છે કે જે એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીન કહેવાય, કે જે એન્ટીબાયોટિકની સામે પ્રતિરોધ પેદા કરે. એટલે એન્ટીબાયોટિક નથી, ઉત્સેચક નથી, ઓળખ જગ્યા નથી, એ કોણ છે? ચોક્કસ પ્રકારના જનીન છે. પ્રતિજૈવિક અવરોધક જનીનો કયા ઉત્સેચક માટેની ઓળખ જગ્યા ધરાવે છે? જો હવે અહીંયા તમને સવાલ આવી ગયો પહેલા પરથી, એમ્ફિસિલિન અને ટેટ્રાસાયક્લિન. આપણે હમણાં જ પીબીઆરને જોયું, તો પીબીઆરની અંદર જે શૃંખલા છે એમાં એક બાજુ એમ્ફિસિલિન રેઝિસ્ટન્ટ જીન છે અને એક બાજુ ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્ટ જીન છે, અને એમાં એક ચોક્કસ પ્રકારની ઓળખ શૃંખલા છે. શું છે બાળકો? ઓળખ શૃંખલા. એટલે અહીંયા એક ઓળખ શૃંખલા છે અને અહીંયા એક ઓળખ શૃંખલા છે. હમણાં જ આપણે ભણી ગયા. બોલો, કઈ ઓળખ શૃંખલા એ એમ્ફિસિલિન ઉપર છે? તો યાદ રાખવાનું છે પીવીયુ અને પીએસટી. કઈ શૃંખલા છે? પીબીયુ અને પીએસટી 1. ઓકે, અને ટેટ્રાસાયક્લિન પણ કોણ છે? બામ H1 અને સાલ 1. જો પીબીયુ 1, પીએસટી 1 અને બામ H1 અને સાલ 1. ચાલો ઓકે, તો આ આપણા માટે શું બની ગયો આન્સર. 40મો, ફોનિસિલિન એન્ટીબાયોટિકનું નિર્માણ કોના દ્વારા થાય છે? આપણી ચોપડીની અંદર આ ફોનિસિલિનની વાત ક્યાંય નથી, પણ તમારી નોટબુકમાં સાઈડમાં લખી નાખો, ફોનિસિલિન એન્ટીબાયોટિક એ આપણે ફૂગમાંથી નિર્માણ કરીએ છીએ. ફોનિસિલિન નામની એન્ટીબાયોટિક, ફથી ફ. ઓકે, ફોનિસિલિન ક્યાંથી પેદા થાય છે? ફૂગમાંથી. યાદ રાખવાનું છે બાળકો.
PBR 322 પ્લાઝમિડને PST1 ઉત્સેચક વડે કાપવાનું છે. ચાલો તો આપણે કાપી નાખીએ. તો સમજી લ્યો, આ કોણ દોરું છું? PBR 322. કોને દોરીએ આપણે? PBR 322. ધ્યાન રાખો, એની અંદર એક ચોક્કસ પ્રકારનું જનીન જેને આપણે બોલીએ છીએ, કયું જનીન બોલીએ છીએ બોલો? તો આપણે એની અંદર આવેલું એક ચોક્કસ જનીન જેને બોલીએ છીએ એમ્ફીસિલિન રેઝિસ્ટન્ટ, અને આ બાજુ આવેલું ચોક્કસ જનીન જેને બોલીએ છીએ ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્ટ. અહીંયા લખ્યું છે PST1ની વાત, એનો મતલબ અહીંયા આપણે દોરી દઈએ PST1. જો આ ઉત્સેચક વડે કટ કરવામાં આવે ડીએનએને તો કોણ ડિસ્ટર્બ થાય, કયું જનીન ડિસ્ટર્બ થાય? એમ્ફીસિલિન નામનું જનીન ડિસ્ટર્બ થઈ જાય. અને જો એમ્ફીસિલિન જનીન ડિસ્ટર્બ થાય તો પ્લાઝ્મોડિયમ સ્વયંજનનનો ગુણધર્મ ગુમાવશે? તો કે નહીં. સ્વયંજનનના ગુણધર્મ માટે તેની પાસે અહીંયા ચોક્કસ ORI અને ROP site છે જ, એટલે ORI તો છે જ, એટલે એ ગુણધર્મ ગુમાવશે નહીં. ટેટ્રાસાયક્લિન જનીન નિષ્ક્રિય થશે. ટેટ્રાસાયક્લિન તો એવું ને એવું છે, એટલે ટેટ્રાસાયક્લિન પણ નિષ્ક્રિય થશે નહીં. ઓકે, પછી લખ્યું છે એમ્ફીસિલિન જનીન નિષ્ક્રિય થશે. યસ, જોઈ લો તમે, એમ્ફીસિલિન જનીન જે છે PST1ની ટ્રીટમેન્ટ આપવામાં આવે તો એ નિષ્ક્રિય થઈ જાય, એટલે આપણા માટે આ આન્સર સાચો બનશે. ઉપરના બધા જ નહીં આવે. Point should be noted and clear. 42, કુદરતી રીતે જોવા મળતા ઈ કોલાઈ કયા પ્રતિજૈવિક દ્રવ્યનું અવરોધન કરે છે? તો આ એમ્ફીસિલિન, કેનામાઇસિન અને ટેટ્રાસાયક્લિન, એમ્ફીસિલિન, ટેટ્રાસાયક્લિન અને કેનામાઇસિન ત્રણે ત્રણ કોણ છે? પ્રતિજૈવિક દ્રવ્ય છે. એનો મતલબ જો આપણા શરીરમાં ઇકોલાઈનું ઇન્ફેક્શન લાગ્યું હોય, આ ત્રણેય ખાવામાં આવે તો એટલીસ્ટ આપણે એને મારી શકીએ. કેમ? કેમ કે એની પાસે પ્રતિજૈવિક દ્રવ્યોનું અવરોધન કરવા માટેના કોઈ જનીન નથી, એટલે કોઈની સામે રેઝિસ્ટન્ટ નથી. મારી વાત સમજાય છે? રાઈટ? એટલે કોઈની સામે પ્રતિરોધક નથી. કેમ? કેમ કે આ ત્રણે ત્રણ પ્રતિરોધક દ્રવ્ય છે, એટલે કે પ્રતિજૈવિક દ્રવ્ય છે. તમને ખબર છે ને પીબીઆર વાળી વાત? તો એની પાસે ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્ટ અને એવી જ રીતે એની પાસે એમ્ફીસિલિન રેઝિસ્ટન્ટ છે. રેઝિસ્ટન્ટ જનીન જે છે એ આ એમ્ફીસિલિન અને ટેટ્રાસાયક્લિન જેવા પ્રતિજૈવિક દ્રવ્યની સામે ટકી શકશે, પણ આવા જીન કુદરતી રીતે ઈ કોલાઈ પાસે નથી, નથી અને નથી. આપણે જ્યારે આરડીએનએ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ ત્યારે એવા પ્લાઝમિડ એના શરીરમાં ઇન્ટ્રોડ્યુસ કરીએ કે જેની પાસે પ્રતિજૈવિક દ્રવ્ય હોય, ઓળખ જોવા માટે, ખ્યાલ આવે, એની સક્ષમતા જોવા માટે કે એની અંદર જે મેં મારું ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ નાખ્યું છે એ ડીએનએ એમાં ગયું છે કે નહીં એ જોવા માટે હું એમ્ફીસિલિનના માધ્યમ કે ટેટ્રાસાયક્લિનના માધ્યમમાં ગ્રો કરીને ચેક કરી શકું છું. ઓકે બાળકો, એના માટે આપણે ઉપયોગ કરીએ. બાકી કુદરતી રીતે ઇકોલાઈમાં આ કોઈ પ્રતિજૈવિક દ્રવ્ય ની સામે અવરોધન પેદા કરતા નથી, એટલે ઈ કોલાઈ રેઝિસ્ટન્ટ નથી. ચાલો, PBR 322 વિદેશી ડીએનએને PST1 દાખલ કરીએ, એટલે PST1 વડે જો એને કટ કરીએ, PST1 વડે દાખલ કરીને આ પ્લાઝમિડ બેક્ટેરિયામાં દાખલ કરવામાં આવે તો, એટલે PBR 322ની અંદર અહીંયા એક PST નામની જગ્યાને કટ કરી અને તેમાં આપણે નવું વિદેશી ડીએનએને અહીંયા દાખલ કરી દીધું, તો કોણ ડિસ્ટર્બ થયું હશે અહીંયા? તો આપણને ખબર છે એમ્ફીસિલિન રેઝિસ્ટન્ટ ડિસ્ટર્બ થઈ જાય. હવે એને મારે ચેક કરવા માટે ક્યાં ગ્રો કરવું પડે? તો કે ટેટ્રાસાયક્લિન, એટલે જે ડિસ્ટર્બ થાય ને એનું વિરોધી જે છે ને એમાં એ માધ્યમમાં હું એને શું કરીશ? ગ્રો કરીશ, વૃદ્ધિ કરીશ. કેમ કે એની પાસે ટેટ્રાસાયક્લિનની સામે જીવવા માટે જનીન અંકબંધ છે, એટલે ટેટ્રાસાયક્લિન સામે અવરોધ પેદા કરશે. તો એમ્પીસિલિન સમાવેશ માધ્યમમાં વૃદ્ધિ થાય, એમ્ફીસિલિન સમાવેશ માધ્યમમાં વૃદ્ધિ થાય, પરંતુ ટેટ્રાસાયક્લિન સમાવેશ માધ્યમમાં વૃદ્ધિ થશે નહીં. જો આપણે એને ડિસ્ટર્બ ક્યાંથી કર્યું છે? વિદેશી ડીએનએ PST1, એટલે એમ્ફીસિલિન ડિસ્ટર્બ થઈ ગયું છે. એમ્ફીસિલિન ડિસ્ટર્બ થઈ ગયું તો એમ્ફીસિલિન સમાવિષ્ટ માધ્યમમાં વૃદ્ધિ થશે? ન થઈ શકે, કેમ કે એમ્ફીસિલિન તો કોણ છે? પ્રતિજૈવિક દ્રવ્ય. હવે એમ્ફીસિલિનના માધ્યમમાં જો વૃદ્ધિ કરું તો અહીંયા એમ્ફીસિલિન ડિસ્ટર્બ થઈ ગયું એટલે રેઝિસ્ટન્ટ પેદા નહીં થાય, અને રેઝિસ્ટન્ટ પેદા નહીં થાય એટલે એ ત્યાં જીવી શકે નહીં, એટલે આપણું ટ્રાન્સફોર્મ પણ શું થઈ જશે? મરી જશે. એટલા માટે આ ઓપ્શન નહીં આવે, એટલે એમ્પીસિલિન સમાવેશ માધ્યમમાં વૃદ્ધિ ન થાય. બીજું ટેટ્રાસાયક્લિન, અહીં રહ્યું ટેટ્રાસાયક્લિન, જો છે ને એમણમ જ છે. ટેટ્રાસાયક્લિન સમાવેશ માધ્યમમાં વૃદ્ધિ થાય, થઈ શકે. શું કામ થઈ શકે? કેમ કે ટેટ્રાસાયક્લિન માધ્યમ હોય તો એની અંદર ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્ટ છે, એટલે ટેટ્રાસાયક્લિન નામની દવા સામે તો આપણું બચી જશે ડીએનએ, હા કે ના? પરંતુ એમ્ફીસિલિન સમાવેશ માધ્યમમાં વૃદ્ધિ થશે તો અહીંયા વૃદ્ધિ થશે નહીં એવું લખ્યું છે, એટલે એમ્ફીસિલિન સમાવેશ માધ્યમમાં વૃદ્ધિ થશે નહીં. આ વાત સાચી છે. કેમ? કેમ કે એમ્ફીસિલિનનો રેઝિસ્ટન્ટ જનીન ડિસ્ટર્બ થઈ ગયું છે, એટલે એની સામે રેઝિસ્ટન્ટ નહીં હોય, એટલે એમ્ફીસિલિન સમાવેશ માધ્યમમાં વૃદ્ધિ ન થાય, પરંતુ ટેટ્રાસાયક્લિન સમાવેશ માધ્યમમાં વૃદ્ધિ થાય. એટલે બી નામનું સેન્ટેન્સ આપણા માટે કેવું છે? સાચું છે. ઓકે, હવે જો સી જોઈ લે, એમ્ફીસિલિન સમાવિષ્ટ માધ્યમમાં અને ટેટ્રાસાયક્લિન સમાવિષ્ટ માધ્યમ બંનેમાં વૃદ્ધિ નહીં થાય એવું ન હોય, એકમાં થાય એકમાં ન થાય, કેમ કે એકમાં જનીન આપણી પાસે ઓલરેડી છે. અને એમ્ફીસિલિન સમાવિષ્ટ માધ્યમ અને ટેટ્રાસાયક્લિન સમાવિષ્ટ માધ્યમ વૃદ્ધિ થશે, એકમાં કીધું છે નહીં થાય ને એકમાં થશે, પણ બંનેમાં તો ન જ થાય, એટલે બે ઓપ્શન કેન્સલ. આપણો આન્સર બન્યો બી. કેમ, શું થયું ખબર પડી તમને છોકરાઓ? હું ફરીથી એક્સપ્લેન કરું છું, જુઓ ધ્યાનથી. મારી પાસે આ PBR 322 છે, હવે બે પાસે એક એક જનીન છે, એક એમ્ફીસિલિન રેઝિસ્ટન્ટ જનીન અને એક ટેટ્રાસાયક્લિનનું રેઝિસ્ટન્ટ જનીન. હું જો એમ્ફીસિલિનને ડિસ્ટર્બ કરું, હું એમ્ફીસિલિનને જો ડિસ્ટર્બ કરી નાખું, તોડી નાખું, તો હવે એમ્ફીસિલિન પ્રતિરોધકતા રહેશે નહીં. તો મારે કયા માધ્યમમાં ગ્રો કરવાનું? ટેટ્રાસાયક્લિનમાં. પણ જો હું અહીંયા કોને ડિસ્ટર્બ કરી નાખું? ટેટ્રાસાયક્લિનને. આ જગ્યા પર ટેટ્રાસાયક્લિન હતું ને, એને ડિસ્ટર્બ કરવું એટલે એને તોડી નાખું, તો મારે ક્યાં ગ્રો કરાવવાનું? એની સામેનું એમ્ફીસિલિન રેઝિસ્ટન્ટમાં ગ્રો કરાવવાનું. એટલું યાદ રાખો એટલે તમને આન્સર મળી જાય. ચાલો, આવો ને આવો એક બીજો આન્સર ક્વેશ્ચન્સ જોઈએ. શું લખ્યું છે? PBR 322. શું લખ્યું છે? PBR 322 માં વિદેશી ડીએનએ ક્લાવન સાઇટ વડે દાખલ કરીએ તો આ પ્લાઝમિડ બેક્ટેરિયામાં દાખલ કરવામાં આવે તો શું થાય? હવે અહીંયા ધ્યાનથી આપણે સમજીએ. આપણે અહીંયા કોની વાત કરી? તો કે PBR 322. અહીંયા કોણ હોય? એમ્ફીસિલિન રેઝિસ્ટન્ટ જનીન હોય. અને અહીંયા કોણ હતું? ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્ટ જનીન હતું, જે આગળના ક્વેશ્ચનમાં જોઈએ એ પ્રમાણે. નાવ આ ક્લાવન ક્યાં આવેલી છે? તો ઇકોની પાસે. એટલે અહીંયા ECO R1 અને અહીંયા ક્લાવન. એનો મતલબ કે અહીંયા રહેલી આ ક્લાવનને આપણે કટ કરવાની કે છે. તો ક્લાવન વડે જો પ્લાઝમિડમાં, રાઈટ, વિદેશી ડીએનએ દાખલ કરવામાં આવે તો આ બેક્ટેરિયાને દાખલ કરવામાં તો ક્યાં જોઈ શકીએ? તો તમે ધ્યાનથી જુઓ કે અહીંયા નથી એમ્ફીસિલિન જનીન ડિસ્ટર્બ થયું કે નથી ટેટ્રાસાયક્લિન જનીન ડિસ્ટર્બ થયું. એટલે કે તમે એમ્ફીસિલિનની પ્લેટમાં પણ ગ્રો કરો તો વૃદ્ધિ થશે અને ટેટ્રાસાયક્લિન વાળી પ્લેટમાં ગ્રો કરો તો પણ વૃદ્ધિ થશે. એટલે અહીંયા ઘટવાનું નથી. પોઈન્ટ ક્લિયર થાય? તો તમારા માટે જવાબ આવશે કે એમ્ફીસિલિન સમાવિષ્ટ માધ્યમ અને ટેટ્રાસાયક્લિન માધ્યમમાં વૃદ્ધિ થશે. એટલે કે આપણા માટે આન્સર બનશે આન્સર નંબર ડી. ચાલો મિત્રો, પોઈન્ટ ક્લિયર થઈ ગયો. ઓકે, 45, પ્રાણીઓ અને વનસ્પતિમાં વાહકોને ઓળખો. પ્રાણીઓની અંદર વાહકની અંદર ફરજિયાત 2017માં એક ક્વેશ્ચન બન્યો તો રિટ્રોવાયરસ તરીકે આપણે વાહકનો ઉપયોગ કરી શકીએ. અને વનસ્પતિમાં એગ્રોબેક્ટેરિયમ ટુમિફેશિયમ. તમે જ્યારે ચેપ્ટર નંબર 12 ભણશો ત્યારે તમારે વાહક એગ્રોબેક્ટેરિયમ ટુમિફેશિયમની વાત RNA આઈ થિયરીમાં ભણવામાં આવશે. RNA આઈ થિયરી, અહીંયા આઈનો મતલબ તમે અવરોધક, ઇન્હિબિટર, ઇન્ટરફિયરન્સ એવો પણ લઈ શકો. સો અહીંયા આપણે ઇન્ટરફિયરન્સ શબ્દનો ઉપયોગ કરીએ છીએ, RNA interference theory. Okay, ખ્યાલ આવશે તમને છોકરાઓ, હા કે ના? રિટ્રોવાયરસ અને એગ્રોબેક્ટેરિયમ ટુમિફેશિયમ. એગ્રોબેક્ટેરિયમ ટુમિફેશિયમની વાત તમે આરએનએ ઇન્ટરફિયરન્સ થિયરીમાં લઈ શકશો. ઓકે, અવરોધક છે ત્યાં પણ. કેવી રીતે એની વાત હું તમને સમજાવીશ. જો 46, રિટ્રોવાયરસનું જનીન દ્રવ્ય કયું છે? રિટ્રોવાયરસનું જનીન દ્રવ્ય કયું છે? ડીએનએ, આરએનએ, બંને કે એક પણ નહીં?
યાદ રાખજો, આરએનએ. રિટ્રોવાયરસ જ્યારે પણ લખેલું આવે, so this is the family of virus, retrovirus family બોલવામાં આવે. એની અંદર જનીન દ્રવ્ય તરીકે કોણ હોય? આરએનએ હોય. ઉદાહરણ તરીકે એડ્સ. એડ્સ કોનાથી થાય? તો કે એચઆઈવી. એચઆઈવી પાસે કોણ હોય? તો કે સિંગલ સ્ટ્રેન્ડેડ SS RNA હોય ને? એની સાથે બીજું કોણ હોય? બે પ્રકારના ઉત્સેચક દ્રવ્ય. એકને આપણે બોલીએ છીએ પ્રોટીએઝ અને એકને આપણે બોલીએ છીએ રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ. ઓકે, આવી જ રીતે રિટ્રો ફેમિલીની અંદર બીજું આવે corona, and they having the RNA. આ માત્ર ઇન્ફોર્મેશન માટે યાદ રાખવાનું. એડ્સવાળી વાત આપણે ચેપ્ટર નંબર 8 માનવ સ્વાસ્થ્યને રોગોમાં ભણ્યા, ત્યાંથી ક્વેશ્ચન છે. એટલે એની અંદર કોણ હોય? આરએનએ હોય. રિટ્રોવાયરસ પાસે આરએનએ હોય. આપણા શરીરમાં જાય, રિવર્સ ટ્રાન્સક્રિપ્શનની પ્રોસેસ કરે, સીડીએનએ કરે, એમાંથી ડીએનએ બનાવે અને આપણી જ મશીનરી, એટલે આપણના જ કોષોને, યજમાનના જ કોષોની મશીનરી અથવા તો વ્યવસ્થા તંત્રનો ભાગ બનીને. ઠીક છે? તો આ 46 નંબરનો ક્વેશ્ચન. 47, એક્સ ગાલ એ બીટા ગેલેક્ટોસાઇડેઝની હાજરીમાં કેવો રંગ આપે? તો યાદ રાખજો, ભૂરો રંગ, બ્લુ રંગ, બ્લુ કોલોની આપે છે. 48, એગ્રોબેક્ટેરિયમ ટુમિફેશિયમનો કયો ભાગ રોગકારક છે? તો એગ્રોબેક્ટેરિયમ ટુમિફેશિયમનો પ્લાઝમિડ એ રોગકારક છે ને, એટલે જ આપણે એનો વાહક તરીકે ઉપયોગ કરે, રોગકારક ભાગને દૂર કરીને ત્યાં નવું ઈચ્છિત લક્ષણ ડીએનએ નાખીને આપણે એનો વાહક તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. તો 48 કિસ ક્લિયર થઈ ગયું તમને છોકરાઓ? હા કે ના? એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયમનો કયો ભાગ રોગકારક છે? યાદ રાખજો, પ્લાઝમિડ. ઠીક છે બાળકો? ઓકે, તો અહીંયા 48 ક્વેશ્ચન સુધી આપણે કમ્પ્લીટ કર્યું. Will move on to the next question in next lecture. Thank you so much. જય હિન્દ, વંદે માતરમ.